એ ખાડા જ પડાય.
ખાડા પડે. હવે આવી રીતે કોઈ ગાડી બાડી લઈને નીકળે, અંદર આ ગાડી પડે, પણ જવાબદાર લે કોણ?
વડગામ સાથી
આ રોડ ખાતો પહેલ પ્રથમ તો, બરાબર કે જ્યારે જ્યારે કદાચ કોઈ એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો આ હજી કોઈ જાગૃત થતા જ નહીં.
એક્સિડન્ટનો સંભવ ખરો.
હા,
હવે પાણી ભરાય તો જ મોય પડી જાય.
તો પછી એ તો મારું કહેવાનું એ છે કે ગાડી લઈને આવો અને પડો તો જવાબદારી કોણ લે પહેલી તો? એટલે રોડવાળા કે કોઈ નાગરિકો કોઈ જાગતા જ નહીં યાર રોડ ઉપર, બરાબર કે?
જાહેર જનતાને જાગવાનું હે ભાઈ, જાહેર જનતાને જાગવાનું છે.
હા, અમારા જાહેર જનતાવાળા બધા જાગે ને તો આ રહી ખાડા પૂરો હોય.
વતની છું હું. નરાસરથી મજાદર રોડ હાઈવેને જોડતો રોડ છે. એ રોડ ઉપર બે પાણી પુરવઠાની પાઇપલાઇન જાય છે, ત્યાં બે ખાડા પડેલા છે અને ખાડા એટલા ભયંકર પડેલા છે કે જેથી માણસો અથવા રિક્ષા કે બાઇક ચાલક જો જાય તો પડી જ જાય અને એને હાથ પગ ફ્રેક્ચર થાય એવું છે. અને યાત્રાળુઓનું સ્થળ હોવાથી માણસોની વાહન વ્યવહારની અવર જવર ખૂબ જ હોય. આ સત્વરે ખાડા પૂરા એવી અમારી માંગ છે.
સ્થળ રામાપીરનું આવેલું છે. તે રસ્તા ઉપર મજાદર અને નરાસર વચ્ચે એક ખાડો ખાડો પડેલો છે રસ્તા ઉપર અવર જવર.
વડગામ મજાદરથી રિક્ષા ડ્રાઈવર છું. નરાસરથી આપણે બ્રિજ આવે છે, એની બાજુમાં જીવલેણ અકસ્માત થાય એવા ખાડા પડેલા છે અને રોડ ખાતાની જાગૃતિ આવે અને આ ખાડા પૂરાય એવી એમને વિનંતી કરું છું.